અષાઢી બીજ. મિત્રો, અષાઢી બીજના દિવસને કચ્છના કચ્છીઓ નવા વર્ષ તરીકે ઉજવે છે. કચ્છ જિલ્લાનો સૌથી મોટો ભાગ રણ વિસ્તાર છે. ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ કચ્છ જિલ્લામાં પડે છે. કચ્છના લોકો અષાઢી બીજનો વરસાદ શરૂઆતનો દિવસ માને છે, એટલે કે અષાઢી બીજના દિવસે વરસાદની શરૂઆત થાય છે એમ માનીને કચ્છીઓ અષાઢી બીજના દિવસને નવા વર્ષ તરીકે ઉજવે છે. પરંતુ મિત્રો, આ નવા વર્ષ ઉજવવા પાછળ ઘણી બધી કથાઓ જોડાયેલી છે, જેમાં મુખ્ય કથા તરીકે વાત આવે છે લાખા ફુલાણીની. તો ચાલો આ દિવસના ઇતિહાસની આપણે વાત કરીએ. કચ્છ પ્રદેશમાં ઘણા બધા પરાક્રમી રાજા મહારાજાઓ થઈ ગયા. એમના એક હતા એમાંના એક હતા લાખા ફુલાણી. લાખા ફુલાણી ખૂબ જ દાનવીર હતા. એવું કહેવાય છે કે તેઓ રોજ સવા શેર સોનાનું દાન કરતા હતા. લાખા ફુલાણીના પિતાનું નામ હતું જામ ફુલાણી અને માતાનું નામ સોનલબેન. જામ ફુલાણીને અન્ય ચાર રાણીઓ પણ હતી. અત્યંત સ્વરૂપમાન અને નીડર સોનલ તથા તેમનો પુત્ર લાખા ફુલાણી એ રાજાના ખૂબ જ માનીતા થઈ ગયા. આથી અન્ય રાણીઓને ઈર્ષા થઈ અને અદેખાઈ થઈ. આ અદેખાઈ દિવસે ને દિવસે વધવા લાગી. વર્ષો વીતતા ગયા અને લાખો મોટો થઈ ગયો. વસંત ઉત્સવના સમયે રંગમહેલમાં એક વખત ઉત્સવ ઉજાઈ ઉજવાઈ રહ્યો હતો. ઉત્સવમાં તમામ હોળીના રંગમાં ઉજવણી કરી રહ્યા હતા. ત્યાં લાખા ફુલાણીએ તેની અન્ય માતા પર રંગ ઉડાડ્યો. ત્યાં તે માતા ગુસ્સે થઈ ગઈ. તો રાજા જામ ફુલાણીને ફરિયાદ કરી, વાત કરી કે લાખાએ તેની માતા સાથે રંગોથી રમીને તેની મર્યાદા ભૂલી ગયો. તો જામ ફુલાણી આ બાબતે ગુસ્સે થઈ ગયા અને લાખા ફુલાણીને દેશવટો આપ્યું, એટલે કે રાજ્ય છોડીને ચાલી જવા કહ્યું. તેથી લાખા ફુલાણીએ પિતાની વાત માની કાળા કપડાં અને કાળો ઘોડો લઈ સીમા પર નીકળી ગયો. લાખો ઘોડા પર જતા જતા ચાવડા વંશના રાજા, પાટણના ચાવડા વંશના રાજા સામંતસિંહ ચાવડાના રાજ્યમાં પહોંચ્યો. તે સમયે ત્યાં અશાંતિ અને તંગદિલી સર્જાઈ હતી. તેથી લાખાએ પોતાની બુદ્ધિ, કુનેહ અને કાર્યકુશળતાથી રાજ્ય પર શાંતિ લાવ્યા. સામંતસિંહે આ બાબતે ઈશ્વરનો આભાર માન્યો અને લાખા ફુલાણીનો આભાર માન્યો. લાખાના કચ્છમાંથી નીકળી જવાથી કચ્છમાં ઉપરા છાપરી કુદરતી આપત્તિઓ સર્જાવા લાગી. જામ ફુલાણીની એક રાણી ધામ ફુલાણીએ પોતાના પેટમાં કટાર મારી મૃત્યુ પામી. ત્યારબાદ થોડા દિવસો પછી જામ ફુલાણી રાજાનું પણ અવસાન થયું. વરસાદ જાણે લાખાથી રિસાઈ ગયો હોય તેમ બંધ જ થઈ ગયો હતો. પશુપાલકો પણ સિંધ અને કાઠિયાવાડ જવા લાગ્યા. બાકીના પશુઓ ટપોટપ મરવા લાગ્યા. ખેડૂતોની આવી દુર્દશા ક્યારેય થઈ ન હતી.
આ આખા કચ્છમાં ભયંકર દુષ્કાળે ત્રાસ પડાવી દીધો હતો. આ સમયમાં રાજા જામ ફુલાણીના અન્ય પુત્રોમાં લાખા જેટલું તેજ અને બળવાન કોઈ ન હતું. તેથી લોકોને લાખા ફુલાણીની ખૂબ યાદ આવી. લાખાને કચ્છની આવી હાલતની વાત સાંભળી ખૂબ જ આંચકો લાગ્યો. તેથી લાખો સામંતસિંહ રાજાની રજા લઈ કચ્છ તરફ નીકળી પડ્યો. લાખાના કચ્છમાં આવતા જ, કચ્છની ધરતી પર પગ મૂકતા જ ચોમેર જળબંબાકાર વરસાદ આવ્યો. સર્વ જગ્યાએ વરસાદ આવ્યો. ધરતી લીલીછમ થઈ ગઈ. ઢોરા ઢાંખણ પણ પાછા આવવા લાગ્યા. જે દિવસે લાખાએ ફરીથી કચ્છમાં પગ મૂક્યો તે દિવસ હતો અષાઢી બીજ. તેથી અષાઢી બીજથી વરસાદની શરૂઆત થઈ એમ માનીને દર વર્ષે અષાઢી બીજના દિવસને કચ્છીઓ બેસતું વર્ષ, નવા વર્ષ તરીકે ઉજવે છે. આમ કચ્છમાં ટૂંકમાં લાખા ફુલાણીના કચ્છમાં પુનઃ આગમનથી અષાઢી બીજને નવા વર્ષ તરીકે ઉજવવામાં આવે છે. આવી રીતે કચ્છીઓ અષાઢી બીજને નવા વર્ષ તરીકે ઉજવે છે. કચ્છના માછીમારો, ખલાસીઓ અષાઢી બીજના દિવસે પાછા ફરે છે અને કુટુંબીજનોને મળે છે. તો મિત્રો, આ હતી માહિતી કચ્છના નવા વર્ષ વિશે. જો માહિતી સારી લાગી હોય તો મિત્રો સુધી માહિતી શેર કરજો. જય હિન્દ.